શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. પરંતુ આ દિવસને અલગ અલગ કેટલાય નામથી ઓળખવામાં આવે છે, એટલે કે બળેવ અથવા તો નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે જાણીશું શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. તો રક્ષાબંધન તો ભારતના પવિત્ર તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ભાઈ બહેનની અમર પ્રીતનું પ્રતીક એટલે કે રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધવા આવે છે અને પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટેની મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વાદ આપે છે. સાથે સાથે ભાઈ તેના બદલામાં પોતાની પાસે જે જરૂરી હોય તે પ્રમાણે પોતાની અનુકૂળતા મુજબ બહેનને કોઈ ભેટ આપે છે. પરંતુ આ દિવસ બીજા બે નામથી ઓળખાય છે, એટલે કે નાળિયેરી પૂનમ અને બળેવ. નાળિયેરી પૂનમ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો કે દરિયા કિનારાની આસપાસમાં રહેતા સાગર ખેડૂતો કે જેઓ આખો દિવસ પોતાનું ગુજરાન ચલાવવા માટે સાગરને ખેડે છે અને ત્યાંથી જ તેમને રોજગારી પ્રાપ્ત થતી હોય છે. પરંતુ ચોમાસાનું શરૂઆત થાય છે ત્યારે અમુક સમયગાળા દરમિયાન તેઓ સાગર ખેડવા એટલે કે દરિયા ખેડૂ સાગર ખેડવા જતા નથી, પોતાની માછીમારીની પ્રવૃત્તિઓ તેઓ બંધ રાખે છે. અને આ જ દિવસ એટલે કે શ્રાવણ સુદ પૂનમ પછી દરિયાદેવ પોતાનું બળ ઓછું કરે છે, એટલે કે દરિયામાં મોટા મોટા મોજા ઉછળતા હોય છે તે બંધ થાય છે, દરિયો શાંત થાય છે. એટલે કે શ્રાવણ સુદ પૂનમને એક રક્ષાબંધન તરીકે ઓળખવામાં આવે છે અને દરિયાનું બળ ઓછું થાય એટલે આ તહેવાર બળેવ તરીકે પણ ઉજવવામાં આવે છે. અને માછીમારી લોકો કે સાગર ખેડૂ આ દિવસને નાળિયેરી પૂનમ તરીકે ઓળખે છે. તેઓ પોતાના સમુદાય સાથે દરિયા કિનારે ભેગા થાય છે અને નાળિયેરી પૂનમના દિવસે નાળિયેર દરિયાદેવને સમર્પિત કરે છે અને પોતાનું આખું વર્ષ સારી આજીવિકા મળે તે માટે પ્રાર્થના કરે છે. આ સમયે સાગર ખેડૂઓ દરિયા કિનારે પોતાના પરિવાર સાથે ઉપસ્થિત થાય છે, દરિયાદેવની પૂજા કરે છે અને દરિયાદેવે વર્ષ દરમિયાન પોતાના ઉપર વરસાવેલો ઉપકારને ભૂલતા નથી અને દરિયાદેવને નાળિયેર અર્પણ કરે છે. એટલે આ દિવસ નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. આમ ભારતમાં એક જ દિવસ એવો છે કે જે અલગ અલગ ત્રણ નામથી ઓળખાય છે. એક ભાઈ બહેનનું પ્રતીક એટલે રક્ષાબંધન, દરિયાદેવનું બળ ઘટે છે એટલે બળેવ, અને દરિયાદેવની પૂજા અર્ચના કરે છે એટલે નાળિયેરી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે. અને ભારતની પ્રસિદ્ધ ગણાતી યાત્રામાં એક યાત્રા એટલે કે અમરનાથની યાત્રા. તો આ અમરનાથની યાત્રાનો શરૂઆત પણ મારા અંદાજ મુજબ શ્રાવણ સુદ પૂનમના દિવસથી જ થાય છે તેવું કદાચ કહી શકાય છે. એટલે એક જ દિવસે ચાર મહત્ત્વના સંયોગો સર્જાય છે. આમ શ્રાવણ સુદ પૂનમનો દિવસ એક અમૂલ્ય ઐતિહાસિક ધરા પર ઉજવાતો એક વિશિષ્ટ તહેવાર છે. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.